જતી રહી છે. ઉમેદવારો આવે છે ને જતા રહે છે અને વાતોય થાય છે અને ભૂલાઈ જાય છે. પણ વાતો કેવી થાય, વાયદાઓ થાય તો કેવા થાય અને ચૂંટણીઓ લડાય તો કેવી રીતે લડાય છે એ આપણે બધા જ જાણીએ છીએ. એમાં નવું કશું જ નથી. હું તો એટલા સુધી કહીશ કે જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલે આપણા બધાના મનમાં એવું થાય કે આ પાંચ વર્ષ પૂરા થયા એટલે ભીખ માગવા માટે, મોટ માગવા માટે આવી ગયા, પણ ગઈ ચૂંટણીની અંદર જે વાયદાઓ કર્યા હતા એવું કશુંય કર્યું નથી અને એ જ પાછા ને પાછા ફરી વાયદા કરશે એવું આપણને બધાને લાગતું હોય છે. અને છેલ્લા ત્રીસ વર્ષથી આપણે એવું ને એવું ચલાવી રાખ્યું છે. આ વખતે કરશે, આ વખતે કરશે એમ કરીને વિશ્વાસ કરી કરી અને ભાજપના મત આલે રાખ્યા છે. અને ગુજરાતની જે દશા છે ને એ ખરાબ કરવામાં ત્રીસ વર્ષથી ભાજપ સરકારે કોઈ જ પાછી પાની કરી નથી. એટલી તો કદાચ કામ કરવામાં પાછી પાની ના કરી હોત ને તો આપણે બધાએ આપણા કોંગ્રેસના ઉમેદવારને બગાડત ને આમ આદમી પાર્ટીના ઉમેદવારને બગાડ દે, પણ એવું કર્યું નથી. આપણે એટલો સમય આલ્યો તોય. બીજું કે બીજી બધી ઘણી બધી અઢળક વાતો છે, પણ મુદ્દાની વાતો કહું. અને સાહેબને હું આજે તો તાલુકા વતીથી જ વાત કરું છું, વીરપુર વતીથી જ, કે હોળીનો અવળક તહેવાર આપણે ગયો છે. એ ખરેખર હોળીનો તહેવાર અમે તો પેલું ધાણી ખજૂર લાવીએ, પિચકારીથી રંગ ઉડાડીએ, પરંતુ ખરેખર આસ્થાથી જોડેલો, સંસ્કૃતિથી જોડેલો એક ક્ષત્રિય સમાજનો તહેવાર છે. વાત સાચી ખોટી? અને આ સમયે સાહેબ જ્યારે નવું અનાજ લેવાનો હોય, ઘઉં હોય, બીજા કોઈ પણ હોય, ખેડૂતને જરૂર પડે ને આ ક્ષત્રિય સમાજની વસ્તુ બાલાસિનોર રાખી આખી વિધાનસભા એવા ટાઈમ છે.
આ પિક્ચર કોમેડી લાગશે.
કેટલીક બાબતો મેં પણ જાણી હતી. બસો બસો દોઢસો દોઢસો રૂપિયા જે લોકોના બાકી છે ને સાહેબ, એ લોકોના વાત સાચી છે ખોટી છે? દોઢસો દોઢસો બસો બસો બાકી હોય એ લોકોના પણ હોળી જેવા તહેવાર નિમિત્તે કામ કર્યું છે. કરોડપતિ છે, અબજોપતિ છે, મિલ માલિકો છે, રૂપિયા માટે પેલો ગરીબ પરિવારનો તહેવારના ટાઈમે એનું મીટર લઈને જતું નથી. આ જનતાનો મુદ્દો આપણો જમીન લેવલે જોડેલો. શિક્ષણ ક્ષેત્રે ઘણું બધું ભણ્યા છે પણ નોકરીઓ રોજગાર નથી.
એ તો આપણે અંગ્રેજી નહીં, વાક્ય ગુજરાતી આવી પેલા એ તો આપણા
આજે કોઈ પણ સમાજ હોય,
તરવાળી વાળા.
આપણા આપણા ઓબીસી સમાજને તો શિક્ષણની જરૂર છે, શિક્ષણની જરૂર.
જરૂર છે, રોજગારીની તકો જરૂર છે, પણ કે ક્યારે આપણે કોઈ ગણતરી મારવા બેઠા? વાતો તો એવી કરવાની કે જાણે કે બાર જોધપુરમાં વીરપુરમાં આવી આવીને ભાજપની સરકારે પકડી પકડીને જબરજસ્તીથી ગાડીમાં ઘાલીને કલેક્ટર ઓફિસ જઈને ખુરશી પર બેહાડી દીધા, વાતો કરે છે. પણ જ્યારે ગામમાં જઈએ તકો નથી અને અમારી જોડે જે લિમિટ સરકાર છેલ્લા ની અંદર પણ આપણે આપણે એમને મોકલ્યા છે, તો કેન્દ્રમાં બધું દેવાળું ફૂંકાવાની તૈયાર છે. બધું જે આવ્યું એ રેલ હોય તો કે વેચો, ભેલ હોય તો કે વેચો, હોય તો બધું, અને બધું સફા ચટ કરી નાખ્યું. પ્રાઇવેટાઇઝેશન એટલું બધું કરી નાખ્યું કે છેલ્લે શું બચ્યું ના. અનામત જે આંખમાં હતી ને, તો સ્થાનિક સ્વરાજની અંદર પણ મારા ક્ષત્રિય ભાઈઓ બહેનોને છે ને લોહીના આંસુ આ ભાજપની સરકાર રડાયા છે. એ તો આપણે જોરદાર લડત આલી ત્યારે સરકારને ઝૂકવું પડ્યું અને એના કારણે જ આપણો વિકાસ રૂંધાયો છે. અને કેટલાય ટાઈમથી કેટલીક સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, નગરપાલિકાની ચૂંટણી અનામત જે લઈ લીધી હતી, ખોટી રીતે અટકીને રહી હતી, પરંતુ એ આપણી જે સ્થાનિક સ્વરાજની અંદર જે ઓબીસી સમાજની અનામત છે ને, એને ક્યારેય બંધારણ નથી એવું સંવિધાને આપણને રક્ષણ આપ્યું છે. અને એ જ સંવિધાન બચાવવા માટેની જે લડબંધન થયું છે અને દેશની સંવિધાન પ્રેમી, ન્યાય પ્રેમી જનતા અને ગુજરાતની અંદર પણ આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન અને આપણા સંયુક્ત પંજાના નિશાનના માન્ય શ્રી ગુલાબસિંહ ચૌહાણ સાહેબ છે, જે કદાચ અમે તો રાજકીય રીતે પરિચયમાં છીએ, પણ તમારા તો સગા જ છે, તમારા તો પોતાના જ છે, તમારા પોતાના સમાજના દીકરા જ છે. એ તો એમના આવનારી વિધાનસભા લોકસભાની ચૂંટણી બાલાસિનોર વિધાનસભાનો વિસ્તાર અને વિધાનસભા, એટલે હું એવું ઈચ્છું છું બેટિંગની અંદર મેચની અંદર લુણાવાડા અને બાલા અને એવી જબરજસ્ત ફટકાબાજી કરે કે પેલી બાજુ જેટલી વિકેટો પડવાની હોય એ પડી જાય અને પોઝિશનમાં આવી જઈએ અને અભી ઓપનિંગ જબરજસ્ત મત નીકળવાના છે ને, તો આપણો બાલાસિનોર વિધાનસભા એ પાછું પડવાનું નથી. આપણે પણ એની કમ્પેરિઝનમાં ડબલ મત લાવી દિલ્હીનો દરવાજો એમના માટે ખોલીશું, પૂરેપૂરો વિશ્વાસ છે. આટલી વાણી સાથે મારી વાતને વિરામ આપું છું. બાકી દાદાની જય.
આભાર. મહેશભાઈ કુમાર.
હોય આપણે તો રોજ.
આપના જે મિત્રો જોડાયેલા છે એ મિત્રો અદનાનભાઈ તાલુકા પંચાયતના સદસ્ય ઉમેદવાર, જુવાનસિંહ, આપ સર્વ વડીલો, બહુ ભાષણ લોબુ કરવાનું નથી. સાથે કે મંત્રી શ્રી આમ આદમી પાર્ટીએ ખૂબ વિસ્તૃત એમણે આપણને સમજાવ્યું છે કે ભાઈ આ ભાજપ શું છે, કોંગ્રેસ શું છે અને અત્યારે કઈ પરિસ્થિતિમાં આપણે જીવીએ છીએ. ગુલાબસિંહ તદ્દન સ્વભાવના સરળ, આપણા પડોશી છેક તમારે કરોલી જવું છે, કરોલી તો નોમ જ હોભરતા હો તમે, ખાલી જે ઉમેદવાર છે ભાજપનો એ કરોલીનો છે, એટલા રૂપિયા નહીં હોય આપણી કાન અને આપણે ભાડું ખર્ચીને એના ઘેર સુધી જઈએ નહીં. તદ્દન પડોશી, જિલ્લા મથક પણ એ જ તાલુકામાં આવી જાય છે અને સંબંધીમાં જ જેમની ગણતરી થાય. ભૂતકાળમાં પણ સંસદ સભ્ય પણ અહીંના જ ભાણેજ થતા હતા. આપણે કોઈએ અમે કાર્યકરોએ અમારી રીતે કોંગ્રેસમાં કામ કર્યું હશે, પણ મતદારોએ તો એમને જ મદદ કરેલી અને અમે કોઈને રોકવાય નહીં અને રોકેલા રોકાય એમાં નતા કોઈ. કેમ? પડોશી હતા, આપણા નજીકના હતા. એમ આપણા આપણી નજીકના જ છે, તેઓ નથી જવું આપણે છેક કરોલી કલોલ તાલુકામાં અને નજીક હોઈશું તો આપણે એમનો કોન્ટેક્ટ મુલાકાત કરીશું, આપણા સારા એના પ્રસંગમાં ઉપસ્થિત થશે, કામ પણ કરશે. અત્યારે જેમ નટવરસિંહે વાત કરી એમ કે પ્રમુખ ધારાસભ્ય બન્યા પછી એમણે એટલા ટૂંકા ગાળામાં પણ કેટલાક જ ધારાસભ્યોને રસ્તાઓ મળ્યા, બધાને મળ્યા નથી, એમાં એમનો નંબર લાગ્યો. સાથે કે ક્ષત્રિય એટલે એમણે દરખાસ્તો કરેલી હતી, ફટાફટ એમના રસ્તા એમને મળી ગયા. અત્યારે નવા રસ્તા આપવાનું બંધ છે. રસ્તાઓ સરકાર કરવાના છે, પણ પ્રજાના પ્રતિનિધિ છે તો હાલેલી સરકારની ગ્રાન્ટને આપણે વાપરવાની છે. બધા પૈસા બધા સંસદ સભ્યોને એમને એમ ગયા. હવે કંઈક જોઈ તો કોઈ શું એમ કહો તમે. હું તો કહું કે તમારી પાછળ બે સ્મશાન ગૃહો છે, બે મારા બનાવેલા છે, પાંચ પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ મેં આપેલી આ બંને. આ મારી દાદા સસરાનું ગોમ કલાજીની મુવાડી કોણ લઈ જાય રસ્તો ત્યાં સુધી? એ તો છેક સુધી હતો, પણ આંતરિક ખટપટના લીધે ના થયો. કોણ કરી આલે એમ તો કહો. આટલા વર્ષો સુધી કોઈએ કર્યો? આ બહારનો આખો રસ્તો રિસર્ફેસિંગ અને જો જો આરસીસીની જરૂર હતી આરસીસી, એની સાઈડો બાંધવાની કરી શકે. સાથે કહું હું આ બધા ડુંગરામાં બહુ રખડ્યો છું.
એ પાછી ભૂતકાળના બધા ધારાસભ્યોની ચૂંટણી પ્રચારમાં જ રખડ્યો છું પાછું. પછી હું તો ચૂંટણી લડ્યો. અહીંથી મોટા ગામમાંથી બોરમાં ઉતરી જવાનું, બોરમાંથી મોટા ગામમાં, તોથી અહીં આપણા આ ચોપલી વિસ્તારમાં આ બધા બહુ ઠેહો ખાધી છે ભાઈ, બધા સાથે ફરીને. અને અહીં જાહેરાત થઈ કે આ ગામમાં કે ત્રણ જણા એવા હતા કે બધા ફુવાદ કે સાથે આવે કે પરી કામ તો સરકારને પૈસે કરવાનું છે. અત્યારે તમને આમ કોઈને એ નથી બોલતો, મારી જોડે આ પત્રકાર મિત્ર પણ એમ જતા રહ્યા, દરખાસ્ત ના કરી શક્યા. આ સાચી વાત તમને કહું, ચાલીસ કરોડ ગયા, નોમની દરખાસ્ત જ નથી પછી. આ અમને જવાના હતા પણ એલર્ટ ખરા ને એટલે ના જ્યાં એ રસ્તા આવી શકે. તો પછી તમે પ્રતિનિધિ ચૂંટી, એ પ્રતિનિધિ તમારા તમારા ટેક્સના પૈસા, એ પૈસા કરવા મળતા હોય અને એના તમે એલર્ટ ના રહો, સચેત ના રહો અને દરખાસ્ત ના કરો, પૈસા જાય તો ચાલીસ કરોડ ગયા. આ વિધાનસભા સીટના રસ્તાઓ રી પ્લાન્ટ રિસર્ફેસિંગ ના ગયા. આ ભાટપુરવાળા તો એમને ભાટપુરથી વીરપુર રસ્તો તૂટી ગયો છે આખો. એટલે આવા ક્યાંક સાહેબ અમે તો દરખાસ્ત કરાવી છે, દરખાસ્ત કરાવી ગયેલા ગોધીનગર. મેં કહ્યું ચલો હેડો, અમને જોડે લઈ ગયા જ નહીં.
કોમ ચાલે તો બાવીસ રસ્તાનું કામ ચાલે, પૂછ્યું અમે તમારે આગળ આવી.
સાથે કે વીસ રસ્તા તો આવડે અને જૂના બાકી સરાડિયામાં છ રસ્તા, આ બોરના બધા રસ્તા અત્યારે અમરસિંહ નહીં કરી આલે. અમરસિંહના કહેવાથી એક અમે બેસણામાં ગયેલા, પેલા બધા કે સાહેબ ચોથી ના અમે કોઈ કળોની વાટે વાટે આવ્યા. ત્યાં કે મારા રસ્તાનું કંઈ દેખાયું? મૂક્યું દેખાયું તો નહીં અત્યાર સુધી ઘણો બધોને, પણ મને દેખાયું છે, હું કરી શકશું એક ટકા. એ વરોઠા પાટિયાથી એ રસ્તો જે થાય છે ને મંદિર તરફ, એ પણ મારો કરેલો છે. લાક્ષીના મોડાથી વરોઠા પણ મારો કરેલો છે. કેમ ના થાય? બધું જ થાય, પણ સમયે જાગવું પડે ભાઈ, નકર ગ્રાન્ટોય જાય. આ જો સંસદ સભ્ય છવ્વીસે છવ્વીસ ગુજરાતમાં હતા, એ જાગ્યા હોત તો ગુજરાતના જ પૈસા ગયા ને, એ બધા પૈસા એમને અહીંયા જ વાપરવાના હતા ને. પણ વટ પાડવામાં, ઉદઘાટનો કરવામાંથી ઊંચા ના આવ્યા. એટલે આપણે એવો ઉમેદવાર લાવીએ,
અરે પણ પેલા પૈસા હાલવાય ના જોઈએ તો શું કરીએ?
ઉમેદવાર આપણે એવો લાવીએ કે જે એની પોતાની ગ્રાન્ટનો સદુપયોગ કરે. મેં તો મારી એક કઈ પાંચ વર્ષમાં દોઢ વર્ષની ગ્રાન્ટ સિવાયનો એક પણ રૂપિયો મેં પાછો સરકારમાં જવા દીધો નથી. કોઈ ગામ એવું નહીં હોય કે જો આપણું કોમ નહીં બોલતું હોય. પહેલો જ શંકર ભગવાનને ત્યાં જવાનો કેદારેશ્વરનો રસ્તો મેં કરેલો પિસ્તાલીસ લાખનો. ચેજણી કુવાને અમે જોડી દીધું. આપણે આસપુરને સીધો એક જૂનો રસ્તો હતો એ નહીં જોડી દીધો. બે પેલી શું નામ છે જોંબુડીઓને પણ મેં જોડી દીધી. અને જે જોયું એ બધું કરવા પ્રયત્ન કર્યો. એક વખત આવી ચૂંટણી પ્રચારમાં મેં ગયા સાહેબ, તો બોર્ડ લઈને બધા ઉભા રહી ગયા કે રસ્તો કરો તો વોટિંગ કરીએ. પાટ્યના મોવાડા વસોડામાં અને મેં કહ્યું ભાઈ જવા દો અમને, કરીશું રસ્તો. બેઠા અમે તો ગયા, જવા દીધા કેટલાક જણની રિક્વેસ્ટ. તો બધી બધી ચર્ચાઓ થઈ. ચર્ચાઓમાં કોઈએ કહ્યું મને તો ઓળખે જ ના, હું તો ધારાસભ્ય હતો તોય એ લોકો.